ક્યારે એવું બન્યું છે કે કોઈ રૂમમાં જઈએ અને કોઈ એક વ્યક્તિ તરફ જાણે કે આપોઆપ ખેંચાણ થાય, અથવા કોઈકને મળીને કારણ વગર જ થોડું અજુગતું લાગે? આ શું છે? ઘણા લોકો આને એક અદૃશ્ય એનર્જી ફિલ્ડ કહે છે, જેને આપણે સામાન્ય રીતે aura કે આભામંડળ તરીકે ઓળખીએ છીએ. તો ચાલો, આજે આ રસપ્રદ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આખરે આ રહસ્ય છે શું? આ વાક્ય તો આપણે બધાએ ક્યાંક ને ક્યાંક સાંભળ્યું જ જાય છે, ખરું ને? ખાસ કરીને આજના સોશિયલ મીડિયાના જમાનામાં. આપણે ઘણીવાર નથી કહેતા કે અરે, એ વ્યક્તિની વાઇબ જ કંઈક અલગ છે અથવા એની વાઇબ બહુ પોઝિટિવ છે. તો આ વાઇબ એવી વસ્તુ છે જે શબ્દો કરતાં પણ વધુ અસરકારક હોય છે. એવું લાગે છે જાણે કે વ્યક્તિની ઊર્જા જ બધું કહી દેતી હોય. બસ, આ જ સવાલ આપણને આજના મુખ્ય વિષય પર લઈ આવે છે. આ જે વાઇબ આપણે અનુભવીએ છીએ એ હકીકતમાં છે શું? આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ વાઇબ આપણા ઓરામાંથી આવે છે, એટલે કે આપણા પોતાના પર્સનલ એનર્જી ફિલ્ડમાંથી. તો ચાલો આ વાઇબના કોન્સેપ્ટને સમજવા માટે ઇતિહાસમાં થોડા પાછળ જઈએ. એક એવી ઘટના જોઈએ જે બતાવે છે કે શબ્દો બોલતા પહેલાં પણ કોઈની ઊર્જા કેટલી બધી અસર કરી શકે છે. જરા કલ્પના તો કરો, વર્ષ અઢારસો ને ત્રાણું, શિકાગો શહેર અને ધર્મ સંસદનો એક ભવ્ય મંચ. સ્વામી વિવેકાનંદ જેવા જ મંચ પર આવે છે. એમણે હજુ એક શબ્દ પણ નથી બોલ્યો અને છતાં આખો હોલ તાળીઓના ગડગડાટથી ગૂંજી ઉઠે છે. આવું કેમ થયું હશે? કારણ હતું એમની શક્તિશાળી ઊર્જા, એમના ચહેરા પરનો આત્મવિશ્વાસ અને તેજ. એ જ એમનો પરિચય આપી રહ્યા હતા. આ એમની ઓરાની તાકાત હતી, જેણે શબ્દો વગર જ લોકોના દિલ જીતી લીધા હતા. અને આવો અનુભવ આપણે બધા ક્યારેક ને ક્યારેક કરીએ જ છીએ. કોઈ પાર્ટીમાં જઈએ અને કોઈ એક વ્યક્તિ તરફ આપણું ધ્યાન આપોઆપ ખેંચાય, જાણે કે રૂમમાં પ્રકાશ ફેલાવી રહ્યા હોય, અથવા કોઈ અજાણ્યા વ્યક્તિને મળીને જ મનમાં એક અજીબ બેચેની થાય. આ બધું તેમની ઓરાને કારણે થાય છે, જેને આપણું અર્ધજાગૃત મન તરત જ પકડી લે છે. હવે મનમાં એવો સવાલ જરૂર થતો હશે કે શું આ બધી વાતો માત્ર આધ્યાત્મિક છે કે પછી વિજ્ઞાન પણ આના વિશે કંઈક કહે છે? શું આ એનર્જી ફિલ્ડને વૈજ્ઞાનિક રીતે માપી શકાય છે? ચાલો જોઈએ કે વિજ્ઞાન આ વિશે શું કહે છે. જો વિજ્ઞાન કહે છે કે આપણું શરીર માત્ર હાડકાં અને માંસપેશીઓનું નથી બનેલું, પણ એક જીવંત વીજળી ઘર જેવું છે. આપણા શરીરમાં થતી દરેક નાની મોટી ક્રિયા, જેમ કે શ્વાસ લેવો, હૃદયનું ધબકવું કે પછી મગજનું વિચારવું, આ બધું જ વીજળીના સૂક્ષ્મ તરંગો પેદા કરે છે. અને આ બધા તરંગો મળીને આપણી આસપાસ એક ઉર્જાનું ક્ષેત્ર બનાવે છે. વૈજ્ઞાનિકો આને ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ એટલે કે ઈએમએફ કહે છે અને ઘણા લોકો માને છે કે આ જ ઓરાનો વૈજ્ઞાનિક આધાર છે. અને રસપ્રદ વાત એ છે કે આ અદૃશ્ય ઉર્જાને જોવાનો પ્રયાસ પણ થયો છે. ઓગણીસો ઓગણચાલીસમાં સેમ્યોન કેર્લિયન નામના એક રશિયન વૈજ્ઞાનિકે એક ખાસ ફોટોગ્રાફી ટેકનિક વિકસાવી. આ ટેકનિકથી કોઈપણ જીવંત વસ્તુ, જેમ કે પાંદડું કે આપણો હાથ, એની આસપાસના ઉર્જા ક્ષેત્રનો ફોટો પાડી શકાય છે.
આ તસવીરોમાં વસ્તુની ફરતે એક રંગબેરંગી પ્રકાશ દેખાય છે. વૈજ્ઞાનિકો માને છે કે આ પ્રકાશ શરીરમાંથી નીકળતા સૂક્ષ્મ પ્રકાશ કણો એટલે કે બાયોફોટોન્સને કારણે છે. જો કે આ બાબતે વિજ્ઞાન જગતમાં હજુ પણ એકમત નથી. કેટલાક વૈજ્ઞાનિકોનું માનવું છે કે કિર્લિયન ફોટોગ્રાફી ખરેખર ઓરાને જ કેપ્ચર કરે છે અને તે માનવ ઉર્જાનો મોટો પુરાવો છે. તો બીજી બાજુ કેટલાક વૈજ્ઞાનિકો એમ પણ કહે છે કે આ ફોટામાં દેખાતો પ્રકાશ ભેજ કે હવાના દબાણ જેવા બીજા કોઈ વૈજ્ઞાનિક કારણોસર હોઈ શકે છે. એટલે આ વિષય પર સંશોધન હજુ પણ ચાલુ છે. વિજ્ઞાન ભલે આજે આના પર ચર્ચા કરતું હોય, પણ આ જે જીવનશક્તિનો ખ્યાલ છે એ કંઈ નવો નથી. હજારો વર્ષોથી દુનિયાભરની પ્રાચીન સંસ્કૃતિઓ આ અદૃશ્ય શક્તિ વિશે વાત કરતી આવી છે. ચાલો એના આધ્યાત્મિક મૂળ પર એક નજર કરીએ. આપણા ભારતના વેદોમાં જેને પ્રાણ એટલે કે જીવન શક્તિ કહેવાય છે, ચીનની તાઓવાદી પરંપરામાં એને ચી કહેવાય છે. નામો ભલે અલગ હોય, પણ બંનેનો અર્થ એક જ છે, જીવનનો ઊર્જા પ્રવાહ. આ બધા એક જ મૂળભૂત જીવનશક્તિ તરફ ઇશારો કરે છે. અને આ ઉર્જાને સમજવા માટેની સૌથી વ્યવસ્થિત સિસ્ટમ ભારતીય યોગ દર્શનમાં જોવા મળે છે, જે છે ચક્રોની પ્રણાલી. તો આધ્યાત્મિક રીતે આ aura બનેલી કેવી રીતે હોય છે, એને સમજવા માટે આપણે એના બે મુખ્ય ભાગોને સમજવા પડશે. એક છે ચક્રો અને બીજું છે ઓરાના અલગ અલગ સ્તરો. એવું માનવામાં આવે છે કે આપણા શરીરમાં કરોડરજ્જુની સાથે સાથે ઉર્જાના સાત મુખ્ય કેન્દ્રો છે, જેને ચક્રો કહેવાય છે. દરેક ચક્ર આપણા જીવનના જુદા જુદા પાસા સાથે જોડાયેલું છે. દાખલા તરીકે, સૌથી નીચેનું મૂલાધાર ચક્ર આપણને સુરક્ષા અને સ્થિરતાનો અનુભવ કરાવે છે, તો છાતીની વચ્ચે આવેલું અનાહત ચક્ર પ્રેમ અને કરુણા સાથે જોડાયેલું છે. જ્યારે આ બધા ચક્રો સંતુલિત હોય અને ઉર્જાનો પ્રવાહ બરાબર વહેતો હોય, ત્યારે આપણી aura પણ એકદમ સ્વચ્છ અને મજબૂત બને છે. હવે ચક્રોની જેમ જ આપણી aura પણ કોઈ એક પડની નથી બનેલી. એમાં તો એકની ઉપર એક એમ સાત અલગ અલગ સ્તર છે. સૌથી અંદરનું સ્તર આપણા શારીરિક સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે. એની બહારના સ્તરો આપણી લાગણીઓ, આપણા વિચારો અને આપણી આધ્યાત્મિક સમજને દર્શાવે છે. આ બધા સ્તરો ભેગા મળીને આપણું સંપૂર્ણ ઊર્જા ક્ષેત્ર બનાવે છે, જે એક રીતે આપણા વ્યક્તિત્વનું જ પ્રતિબિંબ છે. ઓકે, તો અત્યાર સુધી આપણે એ સમજ્યું કે aura શું છે, એની પાછળનું વિજ્ઞાન અને આધ્યાત્મ શું કહે છે. પણ હવે સૌથી જરૂરી સવાલ, જો આપણી aura આપણા વિચારો અને સ્વાસ્થ્ય પર આધાર રાખે છે, તો શું આપણે એને વધુ સારી બનાવી શકીએ? શું આપણે આપણી ઉર્જાને શુદ્ધ અને સંતુલિત કરી શકીએ? જવાબ છે હા. ચાલો એની કેટલીક પ્રેક્ટિકલ રીતો જોઈએ. આપણા જીવનમાં તણાવ, નિરાશા, નકારાત્મક વિચારો કે બીમારી આવતી જતી રહે છે. આ બધી વસ્તુઓની સીધી અસર આપણી ઊર્જા પર પડે છે અને આપણી ઓરાને નબળી પાડે છે. તો આવી પરિસ્થિતિમાં આપણે એવું તો શું કરી શકીએ જેથી આપણી ઊર્જા ફરીથી પોઝિટિવ અને મજબૂત બને?
આપણી ઔરાને શુદ્ધ કરવા માટે ઘણી પ્રાચીન અને આધુનિક પદ્ધતિઓ છે. જેમ કે ધ્યાન કરવાથી મનના વિચારોનો તોફાન શાંત થાય છે. પ્રકૃતિમાં સમય વિતાવવાથી, જેમ કે બગીચામાં કે દરિયાકિનારે ચાલવાથી આપણી ઊર્જા રિચાર્જ થાય છે. ધૂપ અને મંત્રોચ્ચારણ જેવી પ્રાચીન પદ્ધતિઓ પણ આસપાસની નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં ખૂબ મદદ કરે છે. અને સૌથી શક્તિશાળી ઉપાય છે સકારાત્મક વિચારો, એટલે કે એફર્મેશન્સ, જે આપણી આંતરિક શક્તિને વધારે છે. તો આખી વાતનો સાર એટલો જ છે કે આપણી aura ફક્ત આપણી અંદર શું ચાલી રહ્યું છે એનો અરીસો નથી, પણ એ બહારની દુનિયાની નકારાત્મકતા સામે આપણું એક રક્ષણ કવચ પણ છે. જેટલા આપણા વિચારો શુદ્ધ હશે, આપણા ઈરાદા સારા હશે અને આપણું મન શાંત હશે, એટલું જ આ ઉર્જાનું કવચ મજબૂત બનશે અને આપણને સુરક્ષિત રાખશે. તો અંતે એક વિચારવા જેવો પ્રશ્ન. જો આપણી ઊર્જા આપણા બોલતા પહેલાં જ આપણો પરિચય કરાવતી હોય, તો એ અત્યારે આપણા વિશે શું કહી રહી છે? અને તે શું સંદેશ આપે એનો કંટ્રોલ સંપૂર્ણપણે આપણા હાથમાં છે. આના પર ચોક્કસ વિચારજો.